ચલો બેટા, આજે તમને રાખડી બનાવવાની પ્રવૃત્તિ કરવા આપી છે. તો તમારે મોતી પરોવી અને રાખડી બનાવવાની છે. તો રાખડી બનાવો ને ત્યારે તમારું ધ્યાન કેન્દ્રિત થાય, તમારું ધ્યાન એક જગ્યા ઉપર કેન્દ્રિત થાય. મોતી હોય અને એ મોતીનું કાણું હોય, એમાં તમે દોરો પરોવો એટલે તમારું ધ્યાન કેન્દ્રિતની પ્રવૃત્તિ પણ થઈ જાય. પછી આવી કાગળની બનાવવાની છે આપણે રાખડી. હવે કયો તહેવાર આવવાનો છે? હા, રક્ષાબંધન. રક્ષાબંધનમાં આપણે શું કરીએ? કોણ બાંધે રાખડી? બેન. કોને બાંધે? ભાઈને, હે ને? રક્ષાબંધનમાં શું કરીએ? હે, અને રાખડીમાં કોણ રાખડી બાંધે? બેન. કોને બાંધે?